પગ મુકતાજ અમદાવાદ સ્વર્ગ લાગશે, લંડન અને પેરિસ ઝાંખા પડશે. મોટેરામાં છ નવા વર્લ્ડ ક્લાસ સ્ટેડિયમ, કરાઈમાં એકસો તેતાલીસ એકરમાં સ્પોર્ટ્સ હબ બનશે, ભાટમાં બની શકે ગેમ વિલેજ. સાબરમતીમાં કૂદતા યુવકનો જેસીબી પર ચડી અમદાવાદીઓએ જીવ બચાવ્યો. દધીચી બ્રિજની રેલિંગ પર કપડાથી બાંધ્યો. જેસીબી પર ત્રણ, રેલિંગ પર એક યુવાન ચડ્યો. રેપ કરનારાના હાથ કાપવા જોઈએ અને ફાંસીની સજા આપવી જોઈએ. મહારાષ્ટ્ર માલેગાંવ ચાર વર્ષની બાળકી રેપ મર્ડર કેસના પડઘા સુરતમાં. કેન્ડલ માર્ચ અને ન્યાય યાત્રા કાઢી આરોપીને ફાંસીની સજાની માંગ. નિવૃત્ત નાયબ સચિવના મહાઠગ પુત્રની ધરપકડ. ગુજરાત ટુરિઝમ અને સુરત મહાનગરપાલિકાના ટેન્ડરોની લાલચ આપી વેપારીઓને એકતાલીસ કરોડથી વધુનો ચૂનો લગાવ્યો હતો. ધોલેરા એક્સપ્રેસ વે પર બે કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત. મૂડી પાટિયા પાસે કારો ટકરાતા શ્રીનાથ હોટલના માલિકનું મોત, ચાર ઘાયલ. દરિયાપુરના મકાનમાં ત્રેવીસ પોઈન્ટ દસ લાખની ચોરી. પરિવાર નવા મકાનનું વાસ્તુ કરવા ગયા ત્યારે જૂના મકાનમાં તસ્કરો ત્રાટક્યા, ફરિયાદ નોંધાઈ.